નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 27 એપ્રિલ 2024ને શનિવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો આજે ઘઉંની આવકમાં 3 બ્લોક ભરેલા છે. 5 નંબર, 6 નંબર અને 8 નંબરનો બ્લોક. આ 3 બ્લોક ભરેલા છે ને 8 નંબરના બ્લોકની વાત કરીએ તો જોઈ શકો છો અડધો પોણો બ્લોક ભરેલો છે. 8 નંબરનો બ્લોક, 5 અને 6 નંબરનો બ્લોક આખા બે ભરાઈ ગયા છે. બસ આટલી જ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. 6 નંબરના બ્લોકમાંથી આજના ઓક્સમેન છે દિનેશભાઈ અને રાઇટર છે મેહુલભાઈ.
94, 96, હા, 500, હા, 500 રૂપિયા, 500 લખે ભાઈ કેસી.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 500 રૂપિયા પૂરો ભાવ થયો.
80 રૂપિયા, 82, 84, 86, 86, 90, 92, 94, 96, 98, 500. આ 500 લખજે ભાઈ કેસી, બરોબર ને? હવે
અને 500 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 નું ટુકડા છે, 500 રૂપિયા પૂરો ભાવ થયો.
90 રૂપિયા, 86 રૂપિયા સમજો ભાઈ, 88, 90, 92, 94.
એમ કે નંબર
આ 94 માં લખજે ભાઈ કેસી, 494 કેસી.
494,
500 રૂપિયા, એના 500 રૂપિયા, 500, આ 500 લખજે ભાઈ આપણા કૃષ્ણા.
99, 15 નંબર. 494 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે.
5 લખજે ભાઈ, 400 રૂપિયા એના, 400 રૂપિયા.
આના 500 રૂપિયા પૂરો ભાવ થયો છે. ટુકડા છે 406 નું, 500 રૂપિયા પૂરા.
500 રૂપિયા, 525. હા, જોઈ લે ભાઈ, 525. હું દેલા ભાઈ જરાક ને. હા હા, જયંતિભાઈ, આ 525 રૂપિયા લખજે ભાઈ, એમ કે લખજે ભાઈ.
525 રૂપિયા ભાવ થયો છે. લોકોને ઘઉં છે, 525 રૂપિયા.
રેડી, 500 રૂપિયા, એના 502, 2 રૂપિયા, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 32માં અલ્પેશ.
532 રૂપિયા ભાવ થયો છે. ઢોકળા ઘઉં છે 406 નું, 532 રૂપિયા ભાવ થયો.
8, 10, 10 રૂપિયા, 12, 14, આ 5, 16, આ 16 લખજે ભાઈ કેસી.
516 રૂપિયા ભાવ થયો છે. લોકપન ઘઉં છે, 516.
ક્યાં બીજો? લેવો એમ લઈ આવજો ભાઈ. 500 બે ના, આ બે ના 500, બે, આ 500 રૂપિયા, 2, 4, 6, 8, 10, 10 રૂપિયા, આ 10 રૂપિયા, 10 માં લખજે, લખજે ભાઈ, 510.
510 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 510.
આમાં કોણ છે?
આઈ લ્યો, હાલો ભાઈ.
પેલા ભાઈના 480 રૂપિયા.
મૂકો સાહેબ.
હા, 500 રૂપિયા ના, 500 રૂપિયા, 5, 10, 15, 20, 20 રૂપિયા, 25, 30, 35, 36, 40, 45.
લેવા કઈ નો ઘટે.
45, લખજે ભાઈ, 541 માલ છે.
541 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે 406 નું, 541 રૂપિયા ભાવ થયો.
11 નંબર ને.
55, 60, 60, 70, 75, 80, 85, 90, બરાબર 90 રૂપિયા લખો ભાઈ, 86 માં સુરેશ્વર મહાદેવ.
586 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે, 586 રૂપિયા ભાવ થયો છે.
કોણ હતું આમાં?
586 રૂપિયા.
એ કોણ હતું? લખવાન, હાલો લખવાન.
800 રૂપિયા, 5, 10, 15, 25, 30, 32, 35, 40, 42, આ 5 ને 42 માં લખજો ભાઈ.
542, 41. હા, એ ત્રણ.
542 રૂપિયા ભાવ થયો છે. લોકોને કહું છે, 542 રૂપિયા, 542.
500 રૂપિયા, 5, 10, 15, 20, 20 રૂપિયા, આ 5 ને 20 20, આ હોળ લખજો.
નથી લેવા.
516 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 516 રૂપિયા.
11 નંબર.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.